કારેલી ગાંધી આશ્રમ ખાતે એનએસએસ યુનિટ મુવાલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કેમ્પ યોજાયો. આજરોજ ગાંધી નિર્વાણ દિન નિમિત્તે કારેલી ગાંધી આશ્રમ ખાતે જાનકી વલ્લભ arts and MC Patel commerce college દ્વારા એનએસએસ વિદ્યાર્થીઓનો કેમ્પ બારના અરસામાં યોજાયો હતો, જેમાં કારેલી ગામમાં શેરી નાટક તથા રેલી દ્વારા વ્યસન મુક્તિ જાગૃતિ અંગે સૂત્રો પોકારી ગ્રામજનોને વ્યસન મુક્ત બનવા જણાવ્યું હતું. સદર રેલી સમગ્ર કારેલી ગામમાં યોજાઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને ગાંધી આશ્રમ સંચાલક હેમંતભાઈનો સંપૂર્ણ સહકાર સાંપડ્યો હતો. આ સહિત આરોગ્ય વિભાગમાંથી પધારેલ નરેન્દ્રભાઈ શ્રીમાળીએ ગ્રામજનોને વ્યસનથી દૂર રહેવા અપીલ કરી હતી તથા કોલેજ ઇન્ચાર્જ આચાર્ય ડૉક્ટર ઇન્દિરાબેન વાળાએ વ્યસનથી દૂર રહેવા અને ગાંધીજીના વિચારોને જીવનમાં અપનાવવા સૂચનો કર્યા હતા. સદર કાર્યક્રમ સફળ બને તે માટે ડૉક્ટર કે આર ટંડેલ તથા કરણ રાણાએ ભારે જહેમત ઉઠાવી હતી.